પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોંગલ પર્વની ઉજવણીમાં આપી હાજરી. તમિલ સંસ્કૃતિ અને રાષ્ટ્રીય એકતાના મિલનનો જોવા મળ્યો અનોખો સંગમ. દેશભરમાં ઉત્સાહભેર માનવવામાં આવતા લણણીના ઉત્સવ પોંગલ નિમિત્તે નવી દિલ્હીમાં આયોજિત વિશેષ અનુષ્ઠાનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહભાગી થયા હતા. કેન્દ્રીય મંત્રી એલ મુરુગનના નિવાસસ્થાને આયોજિત આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ પરંપરાગત વસ્ત્રો ધારણ કરી માટીના વાસણમાં પોંગલ રાંધવાની વિધિમાં ભાગ લીધો હતો. આ અવસરે તમિલ સંસ્કૃતિને અનુરૂપ ભજન, કીર્તન અને સાંસ્કૃતિક પ્રસ્તુતિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રધાનમંત્રીએ રસપૂર્વક હાજરી આપી દેશની વિવિધતામાં એકતાના દર્શન કરાવ્યા હતા. આ ઉત્સવ દરમિયાન ઉપસ્થિત જનમેદનીને સંબોધિત કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વભરમાં વસતા તમામ તમિલ ભાઈઓ બહેનોને પોંગલની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે પોંગલ એ માત્ર એક તહેવાર નથી, પરંતુ તે ભારતીય કૃષિ પરંપરા અને પ્રકૃતિ પ્રત્યેના કૃતજ્ઞતા ભાવનું પ્રતીક છે. પ્રધાનમંત્રીએ એક ભારત શ્રેષ્ઠ ભારતની તમિલ વિભાવના પર ભાર મૂકતા ઉમેર્યું કે જે રીતે તમિલનાડુના દરેક ઘરમાં પોંગલનો ઉત્સાહ છે, તે જ રીતે આજે દિલ્હી પણ તમિલ સંસ્કૃતિના રંગે રંગાયેલું જોવા મળી રહ્યું છે. આ કાર્યક્રમમાં દિલ્હીમાં વસતા તમિલ સમુદાયના અગ્રણીઓ, કલાકારો અને વિવિધ ક્ષેત્રના મહાનુભાવો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રીએ આ તકે તમિલ સંસ્કૃતિના પ્રદાનને બિરદાવતા કહ્યું કે તમિલ ભાષા અને પરંપરાઓની વિશ્વની સૌથી પ્રાચીન ભાષા અને પરંપરાઓનો વિશ્વની સૌથી પ્રાચીન અને સમૃદ્ધ વિરાસત છે. કાર્યક્રમના અંતે પ્રધાનમંત્રીએ પરંપરાગત ભોજનનો આસ્વાદ માણ્યો હતો અને જનતા સાથે સંવાદ કર્યો હતો. રાજધાનીમાં આ પ્રકારે દક્ષિણ ભારતીય તહેવારની ઉજવણી ભવ્ય ઉજવણીએ ઉત્તર અને દક્ષિણ ભારત વચ્ચેના સાંસ્કૃતિક સેતુને વધુ મજબૂત બનાવ્યો છે.
हमारे तमिल जीवन में पोंगल एक सुखद अनुभूति की तरह है। इसमें अन्नदाता की मेहनत, धरती और सूर्य के प्रति आभार का भाव है। साथ ही ये पर्व हमें प्रकृति, परिवार और समाज में संतुलन बनाने का रास्ता दिखाता है। इस समय देश के अलग अलग हिस्सों में लोहड़ी, मकर संक्रांति, माघ बिहू और अन्य त्योहारों की भी उमंग है। मैं भारत और दुनिया भर में रहने वाले सभी तमिल भाई बहनों को पोंगल की और सभी पर्वों की बहुत बहुत शुभकामनाएं देता हूं।